રાજ્યનો પ્રશ્ન અને ખાસ કરીને જે રાષ્ટ્રીયકૃત બેંકો હોય કે સહકારી બેંકો હોય, આ તમામ બેંકોની અંદર સી બિલ એટલે કે ખેડૂતની પોતાની વર્તમાન જે ક્રેડિટ છે એ બરોબર ન હોય એવા તારણને આધીન જે ખેડૂતોએ ભૂતકાળની અંદર ધિરાણ લીધું હોય, કોઈ પણ હેતુ માટે લીધેલું હોય, ટૂંક ટૂંકી મુદતનું હોય કે મધ્યમ મુદતનું હોય, આવા ખેડૂતોને જ્યારે લોન લે ત્યારે કોઈ પણ બેંકની અંદર બે જામીન આપવામાં આવે છે. એટલે આ બે જામીન અને મૂળ ખેડૂતે ધિરાણ લેનાર ખેડૂત, આ ત્રણેય ખેડૂતોએ કોઈ કારણોસર, જેમ કે ખેડૂતની આવક એ કોઈ તારીખ સાથે નક્કી નથી હોતી, એને પોતાના ખેત પેદાશોના ભાવ અને માર્કેટમાં જ્યારે હોય એને બિલ મળે ત્યારે જે તે બેંકનું કે જે કંઈ વ્યક્તિગત પ્રાઇવેટ હોય કે બેંકોનું જે કર્જ હોય ભરતા હોય છે. અને એવા સમયે કદાચ મહિનો બે મહિના કોઈ કારણોસર લેટ થઈ ગયું હોય અને બે મહિના પછી આ તમામ ખેડૂતોએ પોતાનું દેવું કોઈ પણ બેંકનું હોય ભરપાઈ કરી દીધું હોય, એની એનઓસી લઈ લીધી હોય, એની જે મિલકત તારણમાં આપેલી હોય એના ઉપરથી તમામ પ્રકારનો બોજો દૂર થઈ ગયો હોય, અને આવા ખેડૂતો પછી પંદર દિવસ કે મહિના પછી બીજી કોઈ પણ બેંકો પાસે લોન લેવા જાય તો આ મૂળ ખેડૂતને પણ ધિરાણ આપવામાં આવતું નથી ને એના જામીનને પણ ખેડૂતોને ધિરાણ આપવામાં આવતું નથી. તો આવું શા માટે? એક બાજુ ઘણા લોકોએ બેંકોની ઉઠાંતરી કરી, ઘણા લોકોએ કરોડો રૂપિયાનું ઉદ્યોગપતિઓ જે લોન લે છે અને એને માફી આપે છે સરકાર, ત્યારે આ તો ખેડૂત કદાચ મહિનો કે બે મહિના કોઈ કારણોસર લેટ થઈ ગયો હોય અને એના માટે કરીને એને પોતાની ક્રેડિટ સારી નથી એમ કરીને જે સહકારી બેંકો અને રાષ્ટ્રીયકૃત બેંકો લોન આપતી નથી, એના માટે કરીને મેં મુખ્યમંત્રી સાહેબને લેટર પણ લખ્યો છે. અને જે લેવલે સહકારી બેંકોને સૂચના આપવાની થાય, લીડ બેંકના માધ્યમથી જે કંઈ સરકારે ખેડૂતોને મદદ કરવાની થતી હોય એ મદદ કરી અને આવા ખેડૂતો પોતાની મિલકત તારણમાં આપીને લોન લેવા માગે છે, આવા ખેડૂતોને લોન આપવા માટેની જે વાત છે. અને એના માટે વિધાનસભા ગૃહમાં જ્યારે કૃષિ વિભાગની માગણીઓ આવશે એમાં પણ અમે વાત કરીશું. અને આ બાબતમાં ગુજરાતના મુખ્યમંત્રી એ ગંભીરતાપૂર્વક રસ લઈ અને આવા ખેડૂતોને જે કંઈ ક્રેડિટ પ્રમાણે અને જે મિલકતના પ્રમાણમાં લોન મળતી હતી એ લોન અપાવે એવી મારી વિનંતી છે. બનાસકાંઠામાં એમાં ખાસ કરીને જે અમારા વિસ્તારના જે તાલુકાઓ છે એ તાલુકાઓમાં ભૂતકાળમાં જે રીતે લંપી રોગ ગાયોની અંદર આવ્યો હતો એવો ને એવા ખારવા નામના રોગથી ઘણા બધા પશુઓનું મોત થયું છે. લગભગ ચાર પાંચ હજાર પશુઓના મોતનો આંકડો એ અમારી સામે આવ્યો છે. પંચાયત વાઇઝ એના આંકડા પણ આપ્યા છે. આવા ખેડૂતોના જે પશુઓ મર્યા છે એ પશુઓને હવે મરતા અટકાવવા માટે રસીકરણની વ્યવસ્થા થાય, એનું સર્વે થાય અને જે મૃત્યુ પામેલા જે પશુ છે એને કે જે તે ખેડૂત છે એને વળતર આપે એના માટે અમે વાત કરી છે. અને ખાસ કરીને બનાસકાંઠા એ પશુપાલન ને ખેતીવાડી ઉપર નભવાવાળો જિલ્લો છે. અત્યારે ત્યાં એક એક ભેંસના બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયા કિંમત છે અને જ્યારે આ રીતે કોઈ કારણોસર આવા રોગના કારણે જ્યારે આટલા બધા પશુઓના મૃત્યુ થયા હોય ત્યારે પશુપાલક જે નિયામક હોય, એમનો વિભાગ હોય, એમને પણ મેં લેટર લખ્યો છે. એટલે આ બાબતમાં સોમવારે એકસો સોળની નોટિસ આપી અને અધ્યક્ષશ્રી પાસે અમે વિનંતી પણ કરી છે કે આ બાબતમાં વિધાનસભા ગૃહમાં ચર્ચા થાય, એટલે વિધાનસભા ગૃહમાં ચર્ચા પણ કરીશું. પણ સાથે આપના માધ્યમથી સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે આ ખરવા નામનો જે કંઈ પશુઓની અંદર રોગ છે એ રોગના નિયંત્રણ માટે વહેલામાં વહેલી ટીમો બનાવે અને જે લાગતા વળગતા અધિકારીઓ છે એમને સર્વે કરી અને આને શક્ય હોય અને ઝડપીમાં ઝડપી નિયંત્રણ આવે એવા પ્રયાસો રાજ્ય સરકાર દ્વારા અને બનાસકાંઠા જિલ્લા દ્વારા થાય એવી હું અપેક્ષા રાખું છું.
પંદરમી વિધાનસભાના ચોથા સત્ર દરમિયાન કિસાન સૂર્યોદય યોજના એટલે દિવસે આઠ કલાક કે આઠ કલાક કરતા વધુ વીજળી મળે એના માટે ગુજરાત સરકારના પ્રયત્નો થાય છે એવી વાત કરવામાં આવી, પરંતુ મારા પ્રશ્નના પ્રશ્ન જે હતો, નવસારી અને તાપી જિલ્લામાં કિસાન સૂર્યોદય યોજનાના કેટલા ફીડરો છે? દુઃખ સાથે કહેવું પડે, અમારો વિસ્તાર જંગલ વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર છે અને આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન જો વીજળી આપે અને રાત્રે પાણી મૂકવા જવાનું હોય છે ત્યારે કિસાનોને, ખેડૂતોને ખૂબ તકલીફ પડે છે. જંગલી જનાવરનો ભય છે. અમારા અહીંયા સૌથી વધારે લેપડ છે, લેપડના એટેકના બનાવો બને છે, સર્પદંશના કેસો થાય છે, ત્યારે દિવસે વીજળી માંગવા માટે અમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ નવસારી જિલ્લામાં ચોત્રીસ ફીડરો છે. ચોત્રીસ ફીડરોમાંથી શહેરી વિસ્તારમાં જલાલપોર હોય, નવસારી હોય, બીજા વિસ્તારમાં વીજળી મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ચીખલી, વાંસદા અને ખેરગામમાં માત્ર બે જ જગ્યાના ફીડરો ફળવેલ અને રાનકુવામાં ફાળવ્યા છે. એ સિવાય ગણદેવી જેવા વિસ્તારમાં પણ ફીડરો નથી. જ્યારે ફીડરો નથી ત્યારે કઈ રીતે વીજળી આપવામાં આવશે અને કિસાન સર્વોદય યોજના કઈ રીતે સફળ થશે એ સમજાતું નથી. અમે તાપી જિલ્લાની પણ માહિતી મંગાવી અને તાપી જિલ્લામાં ફીડરો જોયા તો વ્યારા સહિતના ઘણા બધા ગામડાના ફીડરો લગભગ સાઠથી સિત્તેર ટકા ફીડરો નથી. જ્યારે ફીડરો જ નથી તો કેવી રીતે એના પાવર, દિવસના પાવર, રાતના પાવર કઈ રીતે પહોંચી શકશે એક સવાલ છે. રાત્રિ દરમિયાન જ અમારા ખેડૂતોએ પાણી મૂકવા જવાનું હોય છે અને ઘણી વખત જંગલી જનાવર સાથે સામનો થાય છે. ગુજરાત સરકાર મોટી મોટી વાતો કરે છે, પરંતુ વીજળી આપવામાં રાત્રિ દરમિયાન નિષ્ફળ જાય છે. દિવસે પણ આઠ કલાકની વીજળીની વાત કરીએ, પરંતુ અમને પાંચથી છ કલાક સુધી જ વીજળી મળે છે, પૂરતા પ્રમાણમાં વીજળી મળતી નથી. અને ગુજરાત સરકાર જે બણગા ફૂંકે છે એ બણગા ફૂંકવાનું આજના જવાબમાં અમને માહિતી મળી છે. આ સરકાર કિસાનોની, ખેડૂતોની નથી.
Thank you.
રાજ્ય સરકાર દ્વારા જે બજેટ પરની ચર્ચા હતી તેમાં ભાગ લઈ મેં રજૂઆત કરી અને સૌથી પહેલાં તો સરકારનું જે બજેટ છે એનાથી વધુ દેવાવાળું બજેટ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું. વિનંતી કરી કે ભવિષ્યની અંદર સરકારનું દેવું જે રીતે દર વર્ષે પચાસ હજાર કરોડથી વધે છે એ વધવું ના જોઈએ. બીજી બાબત કે હવે બજેટની અંદર કહ્યું છે કે અમે સરકાર ગુજરાતની પ્રજા ઉપર એક પણ કરોડ રૂપિયાનો કરવેરા નાખ્યા નથી. સરકારના જ આંકડા બતાવે છે કે બે હજાર વીસ એકવીસની અંદર સરકારની કરવેરાની આવક એ સિત્તેર હજાર ત્રણસો કરોડ રૂપિયા હતી અને માત્ર ચાર વર્ષની અંદર એ આવક એક લાખ ઓગણપચાસ કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા ચાર વર્ષની અંદર કરવેરાની આવક એ સો ટકાથી વધી છે. ચાલુ સાલે એક પોઈન્ટ ચોત્રીસ લાખ અને આવતી સાલ જે નવા અંદાજ બતાવવામાં આવે છે, સરકારે કહ્યું છે કે અમે કોઈ આવક નાખી નથી, પરંતુ જે આંકડા બતાવે છે એની અંદર આગામી સમયની અંદર કરવેરાની આવક એક પોઈન્ટ ઓગણપચાસ લાખ થવાની છે, એટલે કે પંદર હજાર કરોડ રૂપિયા વધુ આ આવક કયા કરવેરામાંથી આવવાની છે એ સરકાર બે મોઢાની વાતો કરે છે કે અમે કરવેરા નાખ્યા નથી, તો કરવેરાની આવક આ વધી કઈ રીતે? બીજું, નવી શિક્ષણ નીતિ પ્રમાણે જીડીપીના છ ટકા જેટલા ખર્ચ એ શિક્ષણ પાછળ થવો જોઈએ. આટલા બધા ખર્ચ શિક્ષણ પાછળ કર્યા ત્યારે માત્ર જીડીપીના એક પોઈન્ટ પાંચ ટકાનો ખર્ચ એ એજ્યુકેશન પાછળ કરવામાં આવ્યો છે. અને સૌથી મહત્ત્વની બાબત કે તારીખ સોળ નવ બે હજાર ત્રેવીસના દિવસે જ્યારે રાજ્યની અંદર તમામ કર્મચારીઓએ જૂની પેન્શન યોજના અને એમના જે માગણીઓ હતી એના માટે આંદોલન કરેલું અને એ દિવસે સોળ નવ બે હજાર ત્રેવીસના દિવસે રાજ્યના પાંચ મંત્રીઓએ એક કમિટી બનાવેલી અને પ્રેસ not જાહેર કરેલી કે એક ચાર બે હજાર પાંચ પહેલાં જે કર્મચારીઓ ભરતી થયા છે એને નવી પેન્શન યોજના આપવામાં આવશે. સીપીએફની અંદર દસ ટકા સરકાર જે હિસ્સો આપે છે એના ચૌદ ટકા કરવામાં આવશે. જે પણ જાહેરાતો કરી હતી એ જાહેરાતોની કોઈ પણ જોગવાઈ કે નવા બજેટની અંદર કરવામાં નથી આવી. એટલે મેં એ પણ કહ્યું કે જ્યારે તમે ગીતાની વાત કરો છો, ગઈકાલે ગીતાની વાત કરી, ગીતાની અંદર કહ્યું છે કે તમે શાસકો શાસક કરતા હોય જે કહ્યું હોય એ કરવું જોઈએ. જ્યારે રાજ્યના પાંચ મંત્રીઓએ જાહેરાત કરી હોય અને આજે એમાંથી એક પણ રૂપિયાની બજેટની અંદર જોગવાઈ ના કરવામાં આવે એ ગુજરાતના કર્મચારીઓ માટે છેતરપિંડી સમાન છે.